જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amit Prajapati Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મિત્રો, આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને ગુડ આફ્ટરનૂન. અને જુઓ અમારા ભાણાભાઈ, ઈનાબેનના ભાણાભાઈ બહાર નીકળ્યા છે. શું કરો આપણે? ક્યાં જવાનું? ઊભા રહો, ઊભા રહો. ક્યાં જવાનું?
આજુ ના
આધુન ઘેર આવ્યા તમે રમવા આવ્યા? જો હતા. અને મમ્મી ઘઉં વીણે છે. આજે સાસુ એકલા છે. હવે પૂરું થવા આવ્યું છે બધું. કાલ પૂરું થઈ જાય નહીં મમ્મી? કાજ કાલે પૂરું થઈ જાય. જો આ વીરુએ સરપ્રાઈઝ આપી છે. વીરુ મમાન ઘરેથી આવી ગયા છે. હાય વીરુ, વીરુ ગુડ આફ્ટરનૂન. કેમ આયા? મને ખબર હે, સ્વિમિંગ શીખવા હે ને? હે ને? સાચું બોલજે વીરુ. અરે વાત જવાનું આપણો નહીં જવું.
હા, જઈશું.
અને આ રોઈ ગુડ આફ્ટરનૂન, ગુડ આફ્ટરનૂન આધુડી.
Good afternoon.
જય મહારાજ. મિત્રો, વાગ્યા છે પાંચ અને આરતીએ કાઢ્યું છે તરબૂચ.
ખાય એ ભીડે ખાલી હમ
જુઓ આરાધ્યા, આરોહી, એમને ભાવે એવું તરબૂચ. હા, ઠંડુ બેટા, ઠંડુ થયું? ઠંડુ થયું નહીં? ઠંડુ આરતી
ના, ગરમ થાય.
ચેક કરવું પડશે મારું. તમે બોલો. હાલે ઠંડુ તો માપનું. ઉનાળામાં ઠંડુ ઠંડુ તરબૂચ.
ઘેર હે ખાઈ.
એ તરબૂચ. વીરુ પણ આવી ગયો છે તરબૂચ ખાવા. કેવું બેટા વીરુ, કેવું હે?
સારું.
ભીમ પણ પણ તરબૂચ ખાય છે.
અને આ છે તરબૂચનો મસાલો, ચાટ મસાલા.
ચાટ મસાલો.
આરતી કપડાં લે છે, કપડાં વાળવાના છે. જુઓ વાગ્યા છે સાડા પાંચ. મિત્ર આવી જ ગયા છે, જુઓ છે ને, બગલાભાઈ આવી ગયા છે અમારા મિત્ર ખાસ, તો એમની માટે રોટલી તૈયાર જ છે. લો ભાઈ, લો બગલાભાઈ તમારી રોટલી. નીચે બેસીને ખાશીએ. છ વાગે છે. મમ્મી, ડિમ્પલ અને આરતી. આજે છેલ્લો રાઉન્ડ છે ઘઉંનો, આજે લગભગ પૂરું થઈ જશે. ઘઉંમાં કોકરી વેણવાનું પૂરું આજે. ઘઉં નહીં વેણવાના પણ ઘઉંની કોકરી વેણવાની. લો આજે પણ કેરીઓ પડી જ ગઈ છે, જુઓ. ખલકુડા રહેવા દેતા અને પોપટ પડી જ ગઈ નીચે કેરીઓ. લીંબુ આવી ગયા છે મિત્રો, જુઓ મોટા થઈ ગયા છે હવે ધીમે ધીમે. આ લીંબુડીને ફૂલ આવતા નથી, આવતા વર્ષે કદાચ આવે એવું મને લાગે, પછી ખબર નહીં આવે તો, કેમ કે હવે મોટી થઈ ગઈ છે એટલે લગભગ આવવા જોઈએ આવતા વર્ષે લીંબુ એમાં.
આ વખતે આંબા ઉપર એક કે ડાળા ઉપર કેરીઓ નહીં આવી આ વખતે. જય માતાજી મિત્રો, વાગ્યા છે સાત, સાત ને પોચ થઈ છે. ડિમ્પલ બનાવે છે બાજરીના રોટલા. એક બનાવી દીધો છે, બીજો ગળવાનો ચાલુ છે.
આવડતા તો નહીં પણ
જેવા આવે એવા કરા. હજી ઘઉં વેણવાના,
બાકી.
હમ હજુ કાલનો દિવસ થશે નહીં. સારું, જય માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે. જય માતાજી, જય જ્યોતિમાં, જય બ્રહ્માણી. સાડા સાત થવાયા છે. પપ્પા અહીંયા પાણી પાય છે, પપ્પા અહીંયા પાણી પાય છે. એવું જુઓ, પપ્પાને એવું કેવું છે કે અહીંયા કેરીઓ આવી જશે પોર.
આવતી સાલ.
આવતી સાલ. આવતી સાલ તો આબાની જ છે. પેલા ગોટલામાંથી ઓબાવા ઈવન નહીં આવશે કેરીઓ.
આવશે આવશે.
હા,
નહીં આવશે.
આ ગોટલીમાંથી જે ગોટલા હોય એમાંથી આવો બહુ મોટો કરેલો મિત્રો. એક પછી આ બે નંબરનો અને પાછળ આ ગોટલામાંથી જ મોટા કરેલા ત્રણે ત્રણ ઓબા. હવે એને મોર આવે છે કે નહીં એ ચેક કરીએ અમે. મારા ખ્યાલ મુજબ નહીં આવે.
કઈ વાર થઈ ગયો હજી.
થઈ ગયો ત્રણ, નહીં થયો? બે વર્ષ છે.
હજી આવતી સાલ થાય. બે વર્ષ હોતે.
હમ
આવતી સાલ આવશે મોર.
જોઈએ, આવે તો પછી ગોટલામાંથી બધા ઓબા કરી દઈએ.
ના ના, લાંબા જ પડે આપણે તાણો થઈ આ તો.
જય માતાજી મિત્રો, અમે જઈએ છીએ હોટલમાં.
મસ્ત લાગે.
હોટલમાં જમવા માટે જઈએ છીએ. ના રે, પણ રેડી છે, તૈયાર છે.
આરતી, અરે જેલ લગાવું મોઢા.
કઈ હોટલમાં જવાનું આરતી? આરતી એવું ને?
જે જવું હોય. The grand Tulsi.
ઘઉં મોવાનું ચાલુ કામ છે. ઘઉં મોવે છે મમ્મી.
મા કાકાએ કીધું,
ચલો, અમે રેડી છીએ હોટલમાં જવા માટે.
બાબા
Hotel Khodiyar taste of Bharuch.
હમ
કાકા એમ કીધું કઈ
જે હોટલમાં જઈએ ખરું. હવે બોલો,
કાકા એમ કીધું કે ઈકરના ભાખરી પીઝા બહુ મશહૂર.
એવું ને? આરતી ક્યાં જવાનું છે?
હા, તારું રિક્ષા વાળી.
આરતી ક્યાં જવાનું છે? જે હોટલમાં જવાય ખરું. ઈનાબેન ને બધા રેડી છે.
તુલસીમ જવું, તુલસીમ તો જઈએ, તુલસીમ તો
ના, તુલસીમાં નથી જવું બકા. જય માતાજી મિત્રો, આવી ગયા છીએ અમે Shri Khodiyar Kathiawadi Dhaba, taste of Bharuch, taste of Bharuch, taste of Bharuch Kathiawadi હોટલમાં જમવા આવ્યા છીએ અમે.
પૂરા પેલા જો
જૂની ને જાણીતી. ચલો,
પકડજે ના.
આવી ગયા છે હોટલમાં. જુઓ, આરા આરા.
આપણે બધા અહીંયા આવી.
હમ જુઓ મિત્રો, કાઠિયાવાડી ટેસ્ટ ઓફ ભરૂચ.
આલે આલે
તમે આટલે ખાલી અને પાછળ જોયું.
ભમરા, શું ભમરા?
એટલે કાચરા બાર, કાચરા બાર.
સબ્જી સર્વ કરે છે.
ના રોઈ.
લાવી લે. આરો લાય. વીરુ લે સબ્જી આલુ. હા, એટલે દાળ ભાત થોડા ખવાય રે.
બહુ ભાઈ ખાવું હતા એમ.
લઈ લે વીરુ,
લાઈને રોટલી લાવજે.
એક એક રોટલી આલ દે બધો અહીંયા.
લો, રોટલી લઈ લો બધા.
વીરુ લઈ લે એક એક રોટલી બેટા.
હમ એ દાળ ભાત જીરસ પછી ખાધી, પેલા શાક રોટલી ખાવી રહ્યું.
આધુનિક રોટલી આપો.
મેં તો મમ્મી
શાક આલો, આરવનું શાક ના લી. જમી લીધું છે મિત્રો, હવે ઘરે જઈએ છીએ. મજા આવી આરતી? જઈએ છીએ હવે ઘરે મિત્રો. જય માતાજી મિત્રો, ઘરે આવી ગયા છીએ હોટલથી જમીને. બહુ મજા આવી. આરે મજા આવી ને?
હા, બહુ
વીરુ મજા આવી ને? હા. આદુ
મજા આવી, બહુ એટલે બહુ મજા આવી.
આરવ બોલતો નહીં. આરવ, આરવ આ બાજુ તું મજા આવી? હમ બસ આવી મોજ કરતા રહ્યો તાર. જય માતાજી મિત્રો,
સોમવાર સુધી રે.
જુઓ વાગ્યા છે રાતના સાડા દસ અને આરતી સમારે છે ગવાર અને મમ્મી ઘઉં મોઈ દીધા છે, હાલત ચડાવી દીધા ઉપર ડિમ્પલના બેને. અને વીરુ જુઓ મેચ જોવે છે. અને આરોય
હાય.
આરવ આવી ગયા છે.
હેલિકોપ્ટર.
એન્ડિંગ કરી છે વિડીયોનો અહીંયા મિત્રો. વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ગુડ નાઇટ, આવજો. Good night Aarti. Aadu good night.
Good night.
Mummy good night. અરે ગુડ નાઇટ.
Good night.
એ બચ્ચા પાર્ટી ગુડ નાઇટ.
Good night. Good night.
જય માતાજી. આવજો. વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરજો. શું કરવાનું?
કશું નહીં.
શું કરવાનું? બોલો.
નહીં બોલું.
નહીં બોલો.